નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સુનિલભાઈ N Vasava, agriculture assistant, T C D farm Kim, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. અમારા મદદનીશ ખેતી નિયામક ટીસીડી ફાર્મ કીમ ખાતે અમે બે વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. આ વખતે અમે પ્રાકૃતિક ખેતી કરી, તેની અંદર વાત કરીએ તો ફાર્મની અંદર પાંચ પ્રકારની વેરાયટી જે પ્રાકૃતિક છે તેમજ દેશી દેશી છે, જે આપણા વિસ્તારમાં જોવા મળતી નથી, તે મહત્તમ ડાંગ ડાંગ વિસ્તારમાં વધારે પ્રમાણમાં વાવેતર થાય છે. તે અમે ડાંગથી અહીં લાવીને અહીંના વાતાવરણમાં અમે આ વિવિધ પ્રકારની ડાંગર અમે અહીં વાવીએ છીએ. હા, અમારી પ્રાકૃતિક ખેતી ખેતીનો મુખ્ય ઉદ્દેશ પૂરેપૂરો અમારો ગાય આધારિત ખેતી આધારિત છે. બંગાળો છે, આ છે પ્રાકૃતિક ખેતીમાં બંગાળો. બંગાળના ચોખા ખૂબ જ સારા અને પૌષ્ટિક હોય છે, જે વૃદ્ધો માટે, બાળકો માટે, મહિલાઓ માટે તેમજ નાના બાળકો માટે પણ ખૂબ સારા હોય છે. અને આ ચોખા ખાવા માટે ખૂબ સારા અને ખૂબ પોષક તત્વોથી ભરપૂર હોય છે, જેમાં વિટામિન્સ, કાર્બોહાઈડ્રેટ, મિનરલ્સ ખૂબ સારા પ્રમાણમાં હોય છે. અને આ ચોખા અમારે ત્યાં ફાર્મની અંદર ગાય આધારિત ખેતી આધારિત બનાવેલ છે. એમાં અલગ અલગ પ્રકારની વેરાયટીઓ આંબામોર છે, બંગાળો છે, કૃષ્ણ કમળ છે, દૂધ મલાઈ, લાલકડા, આ બધી વેરાયટીઓ અમે બનાવીએ છીએ. અને ફાર્મની અંદર અમે વેચાણ પણ કરીએ છીએ અને બિયારણ તરીકે વેચાણ કરીએ છીએ અને ચોખા તરીકે વેચાણ કરીએ છીએ. અને અમને આ વર્ષે ખૂબ જ સારો સફળતા મળી છે પ્રાકૃતિક ખેતીની અંદર. અને અમે આગલા સાલ આ વર્ષે પણ ને આવનાર વર્ષમાં પણ અમે પ્રાકૃતિક ખેતી કરીશું, તેમજ જે ખેડૂતો છે એમને પણ અમે પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપીશું. ધન્યવાદ.